એટલે ઝાલા, ઘણા એવું કહે અમને કે ભાઈ, અમને તમારું આ બધું જોઈ બહુ મજા આવે, પણ કોક ધૂણતા હોય, કોકને વળગાડ હોય, આવું બધું મૂકો. પણ ઝાલા, માન મર્યાદા વાળો ધર્મ છે હો ભાઈ. માણા કદાચ હો બહે ગૌથી કદાચ મારા પારે લઈને, આ સ્પષ્ટ કરું, ઓનલાઈન છે એટલે વારંવાર જવાબ આપવાનો મારી પાસે ટાઈમ નહીં, હું ફોન રાખતોય નહીં. શું કહું ભાઈ? પણ માણા બહે ગૌથી પિન્ટુભાઈ થાકી ગયો હોય, આ બજારમાં ચાહે કદાચ એને ઊભું રહેવા જગ્યા ના મળતી હોય, ઘરમાં રોવા ખૂણો ના મળતો હોય, અને એ એની આબરૂ સાચવવા મારા પારે આવે ભાઈ. અને હું આના વીડિયો બનાવીને જગતને પીરસું ને તો આ 9 વરા મોર મારો બાપ વેતરાઈ ગયો છે ને એને ખોટ લાગી જાય ભાઈ.
જય હો.
શું કહું? એટલે શું મર્યાદા થાય, શું આબરૂ હોય? ગરીબ માણાને આબરૂ જ હોય ને પૈસાવાળાને આબરૂ જ હોય. અને આબરૂ ઢાંકવા હાટું ખપી ગયેલો ધર્મ છું ભાઈ. અને હાલે મારા સીમાડામાં કોક.